વરસાદ બાદ રોગચાળો ફેલાતો અટકાવવા આરોગ્ય વિભાગની ૭૫૩ ટીમ મેદાને. rajkot જિલ્લામાં ખાસ ઝુંબેશના ભાગરૂપે આરોગ્ય વિભાગ સતત કાર્યરત. rajkot જિલ્લામાં ભારે વરસાદ બાદ પાણીજન્ય રોગ અટકાયત માટે આરોગ્ય વિભાગ દ્વારા ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. જિલ્લામાં કુલ ૫૯૫ ગામોમાં ૭૫૩ આરોગ્યની ટીમો કાર્યરત છે. આ ટીમો દ્વારા આજ તા. 1 સપ્ટેમ્બરના રોજ ગોમટા, ગઢકા અને ખોખડદડ ખાતે હાઉસ ટુ હાઉસ સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં ક્લોરીનની ગોળીઓ અને ઓઆરએસ પેકેટનું વિતરણ, ડસ્ટિંગ, ફોગિંગ તેમજ સ્વચ્છતા કામગીરી, પાણીનો RC test, પીવાના પાણીના પાઇપલાઇનની લીકેજની તપાસ વગેરે કામગીરી કરવામાં આવી હતી. લોધિકાના રાવકી ગામે મચ્છરજન્ય તથા વાહકજન્ય રોગોનો ફેલાવો ન થાય તેની તકેદારી રૂપે કર્મચારીઓ દ્વારા સરકારી મિલકતો તથા ડોર ટુ ડોર ફોગિંગની કામગીરી કરવામાં આવી હતી.